મારે ગીતાબેને ભાઈઓને અને બહેનોને કોઈ ભરમ હોય તો કાઢી નાખજો.
એમાં ભક્તિની અંદર પેલું પાત્ર બનવું પડે. તો પાત્ર ન હોય ને તો ભક્તિ બને એવી, ભક્તિ થાય એવી. એ ગાવે બજાવે લોક રીજાવે એમ કર્યાથી હરી હાથ ન. કોટિક વાર ગંગાજીમાં જઈ નાવે તોય તને હરિના દર્શન ન થાવે. જુઓ તમે તમારા ખેતરની અંદર તમાકુ વાવો તો ઢોર કે ઢોખર કે કૂતરા ન ખાય. આર્યાય મોણ થઈ અને તમાકુ ખાઈ, કૂતરા ન ખાઈ, ઢોર ન ખાઈ, પણ સતય આર્યાય મોણ.
સદગુરુ મહારાજની જય.
સદગુરુ મહારાજનો જય. પધારેલા હરિગુરુ સંતનો જય. ગુરુ નિરાંત મહારાજનો જય. પૂજ્ય કાંજીરામ બાપુનો જય. હેજી સદગુરુ તમારા ચરણે નમો અને માગું પ્રેમ પરશા, દયા કરી ગુરુ મારા દીજીયો, હેવો હરી રસય મરુત સવા. નામ વિના કોઈ તરે નહીં આ ભવ સાગરની મોય, નિરાંત વંદો નામને તો જા જા દેખું ત્યાં. સદગુરુ મહારાજનો જય. આજે ગામ ધારોસણ અને એવી પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ પર હેવા અમારા માલજી બાપાના ધામે હેવા સર્વત્ર પરિવાર મળી અને અરસ પરસ સંત મહાપુરુષોના દર્શન કરાવ્યા તે બદલ તેમને કોટી કોટી વાર વંદન. કીધું કે જનની જણે તો ત્રણ જણ જે ભક્ત દાતા કા શૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ તારા નૂર. જનની બિચારી શું કરે, પથ્થર પડે પેટ, એક પર ચંદન હરે દૂસરા લાખ અનેક. એમાં આવા પરમાર્થી કાર્ય કર્યું એ બદલ એમને પણ કોટી કોટી વાર વંદન. એમના માતા પિતાના સંસ્કારના આધીન આ આ સંસ્કાર લાવવાની બહુ કઠિન દે. બધા સંસ્કાર આવે પણ આ સંસ્કાર લાવવાની કાઠા દે. એટલા બદલે અહીંયા વધારેલ આસન ઉપર સંત મહાપુરુષો, અહીંયા નામી અનામી સંતો ભક્તો બાળ ગોપાળ સંત માતાઓ સર્વત્રને જય ગુરુ મહારાજ.
પ્રથમ તો કીધું હમણાં સત્સંગમાં કે મનુષ્ય બની અને પોતે પોતાને જાણવો, પણ મનુષ્ય સદગુરુ ચરણે જો તો મનુષ્ય થવાય. મનુષ્ય થો એટલે તમને કીધું છે કે હે અર્જુન, ફક્ત ને ફક્ત મનુષ્ય મારા પરમપદને પામી શકે છે. રામ કૃષ્ણ રામ કૃષ્ણને આદિ ગુરુ ભાવે, રોમ અને કૃષ્ણ રોમાપીર દેવને ગુરુ ચરણે જવું પડ્યું હતું, તો આપણે ચમ ન જવું પડે? ગુરુ સિવાય આ જીવનો ઉદ્ધાર કોઈ કરી શકે એવું નથી. પણ મનુષ્ય બનો તો તમને તમારી પારખ. મનુષ્ય બનો એટલે પાત્ર થવાય, પાત્ર સિવાય ન પીરસાય. ભક્તિ તો સિંહણનું દૂધ કહેવાય, જો પાત્ર સિવાય પીરસો તો વણસી જાય. ભક્તિ કોઈ બાપડી કે બચારી નથી. એમાં ભક્તિની અંદર પેલું પાત્ર બનવું પડે, તો પાત્ર ન હોય ને તો ભક્તિ બને એવી, ભક્તિ થાય એવી. એ ગાવે બજાવે લોક રીજાવે એમ કર્યાથી હરી હાથ ન. કોટિક વાર ગંગાજીમાં જઈ નાવે તોય તન હરિના દર્શન ન થાવે. એવા ધારોસણની અંદર માલજી બાપાએ આખું ગોમ પવિત્ર કર્યું. ચમ કે અમે ઠેઠ ધોનેરા તાલુકામાંથી હેડ તો કે ચે દાવ ધારોસણ દાવ. એટલે કીધું છે કે ભગત તારે આખું ગોમ, ત્યાગી જન એકલા તારે અને સાધુ તારે આખું ગોમ. એટલા માટે આ આખા ગોમની માલજી બાપાએ આવો મહિમા રોપી, સદગુણનો મોડવો રોપી અને જો આયા આવો તો સંત મહાપુરુષોના શબ્દ ઉપર લક્ષ્ય રાખજો. કીધું કે મનુષ્ય બનો ખરી, પણ મનુષ્ય બનો ને પાત્ર હોય તો આ ભક્તિ ટકે એવી છે, ન કે આ ટકે એવી. એટલા માટે કીધું કે જો તમારા વ્યસન ફેશનની વેમ પ્રભુને ભજવા દે કેમ, એટલા માટે વ્યસનથી મુક્ત થવું. જુઓ તમે તમારા ખેતરની અંદર તમાકુ વાવો તો ઢોર કે ઢોખર કે કૂતરો ન ખાય. અને હમણાં કીધું રાણાભાઈ કે મનુષ્ય જન્મ દેવોથી દુર્લભ, રત્ન ચિતામણી અવતાર અને મોક્ષનો દ્વાર સંત મહાપુરુષોએ કીધું. આયરો અવસર ફરીવાર હાથ આવવાનો, પણ આયરાય મોણ થઈ અને તમાકુ ખાઈ, કૂતરા ન ખાઈ, ઢોર ન ખાઈ, પણ સતય આયરાય મોણ. તમારા ઘરની અંદર જો કૂતરું આડખો લઈને આવે તમે આવા જશો? ધોકો લઈને પાછળ થો તો જેમ તલની અંદર તેલ છે, મેદીના પત્તાની અંદર લાલી છે, તેમ માનવના ઘટ ઘટમાં પરમાત્માનો વાસ છે. તો આ પરમાત્માનો વાસ હોય તો આમાં તમાકુ, દારૂ, બીડી આવું ખટે ખરા?
તો વ્યસનથી મુક્ત થો. વ્યસન અને ફેશન અત્યારના યુગમાં કોઈની ભક્તિ કરવા જઈએ એમ ભેદ, ભ્રાંતિ અને ભય, જ્યાં સુધી ભેદ છે, નાતી જાતિનો ઊંચ નીચ, ત્યાં સુધી ભક્તિ થાય એવી નથી. અને ભય એટલે કે તું અગરબત્તી કે જીવા નહીં કરો તો માતા મારી નાખશે, આ ભય છે. વાસ્તવમાં આયાતર કોઈએ માર્યા અને જે દાડે કીધું કે ચિઠ્ઠી ફાટશે, અંતની વેળા થશે લાવાની, લોકો પોક મૂકતા આવશે, ઘડી ખીચડી ખાશે, તને તમતી પાણી નથી પાવાની, હાડખા લઈને હાલતા થાશે, શમશાન સુધી લઈ જવાની, અગ્નિ મૂકીને અળગા રહેશે, આ કાયા બળીને ખાખ થઈ જવાની, સ્વાર્થની રે દુનિયા તો ઘડીકમાં ભૂલી જવાની, કોઈ કોઈનું નથી. અંત સમયે પરિવાર, કુટુંબ, કબીલો તમારું કોઈ છે અને તમને કોઈ મારી શકે, પણ જો નડે તો પોતાના કર્મ સિવાય ત્રણ કાળમાં કોઈ નડતું. અને કર્મ કરો એ આપણને ખબર છે. સતી તોરલે કીધું કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. કોઈને એમ કીધું ખરા કે મેલડીનો ધર્મ અભાલ એમ? તો રાપડીનો અભાલ એમ કીધું? હા, કે પોતાનો ધર્મ અભાલ, કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો. તમારો ધર્મ શું છે? માનવ દેહ મળ્યો છે તો કોઈ આપણે વાદ વઘરા, જેઢા ખણવા, ઝઘડા કરવા આપણો ધર્મ? આપણો ધર્મ પરમાત્માનું ભજન કરવું અને પોચ તત્વના પુતળાની અંદર હું કોણ છું એની પારખ કરવી. તમે તમને ન ઓળખો તો વિશ્વમાં કોઈને ઓળખવાના. અને ભય અને ભેદ અમારા ગુરુ મહારાજે અમને સત્ય સમજાયું છે, એટલા માટે સત્ય કીધા વગર રહેવાતું કે કોને કહું ને કોણ મારું હોભળે, કોને કહું મારા રુધિયાની વાતો, જેને તેને કહું તો મને અવળી મારે છે લાતો. એટલા માટે કીધું કે એક માલજી બાપા પ્રગટ હતા અને તો અત્યારે હાલ આ સંતોની સભાની અંદર અમને તો જ્ઞાન ચક્ષુમાં પણ એમના દર્શન થઈ રહી, પણ જ્ઞાન ચક્ષુ ન હોય અને થઈ એવા ઈ તો અજરા અમર છે. આ શરીર આવ્યું છે અને શરીર જાય છે, જે આવે એ જાય. આત્મ તત્વ તો અખંડ છે, સતચિત આનંદ સ્વરૂપ છે, ઈ તો નથી આવતો કે નથી જાતો. ઈ કોઈ હલણ સલણ કરે એવો ઈ તો થીર છે. એટલા માટે કીધું છે સંત મહાપુરુષોએ કે એવું જો અખંડ સ્વરૂપને પામવું હોય તો ગુરુ ચરણે જઈને પાત્ર શા સિવાય પરખાઈ શકે એવો. બ્રહ્મવેતા સદગુરુ અમને મળ્યા.
કે એક ફોટો છે અને એક પ્રગટ છે. હમણાં કીધું કે મનસા માલણી ગોરખ જાગતા નર સેવો, જાગતા નર સેવો તો તમને મળે નિરંજન દેવ. ઘાટમાં અઘાટ, આકારે આકારે નિરાકાર, સંત મહાપુરુષોએ કીધું છે. પણ એટલા બદલે તો ફોટો હોય તો આવકાર આલશે અને પ્રગટ હોય તો? આ માલજી બાપાના પરિવારે આટલી બધી સેવા કરી એ પ્રગટનું કોમ છે. એટલા માટે કીધું કે મનસા માલણી ગોરખ જાગતા નર સેવો, એટલે જાગતા નર સેવાની જરૂર છે. અને પથ્થરની મૂર્તિ તો હોય હાકરમાં એમને બેઠા હોય ને અંબાજી બાવન ફૂટની લઈને દો ને તો કોઈ મેળ પડે એવો. કીધું છે કે કળની કુળદેવી જો માત અને પિતાથી આ દેહ અને સંસાર પ્રગટ છો છે. એટલા માટે સંત મહાપુરુષોએ કીધું કે ગુરુ ચરણે જો તો એની ખબર ન કે માત પિતાજી કોઈ ખબર પડે એમ. ચમ કે ઠેઠ અંબાજી સુધી લોબો થાવું છે પણ કોઈ કોઈને પછી લાગવું નથી. એટલા માટે કીધું કે માત પિતા અને ગુરુ હરિસંતની સેવા એથી ઊંચું કર્મ કોઈ છે. અને આટલી સેવા કરો અને સત્વ કર્મ કરો તો તમને કોઈ ત્રણ કાળમાં માતા રાપડી કે મેલડી કે ગોગો કે કોઈ ન કનડે. હે, અને કોઈની તાકાત નથી કે ત્રણ કાળમાં તમારો કોઈ વાળ ઓકો કરી શકે. પણ તમને ભય મુક્ત છા, ભય મુક્ત થો તો ભક્તિ કેવરાય, ના કે ગમે એટલું ગોન તો ભક્તિ થાય એવી. ભક્તિ એ જ ભય મુક્ત, એ જ ભક્તિ. નિર્ભય પદ. સંત મહાપુરુષે કીધું કે નિર્ભય થયા અકેલા રે નોમ છે. નંબર પેલો સંત મહાપુરુષોના ચરણે જો તો નોમનું તમને નોણું મળે અને એ નોમ છે ને એ અખંડ છે, જાય આવે એવું નથી, જન્મે મરે એવું નથી. એમાં કીધું કે સતચિત આનંદ સ્વરૂપ, આવું તો સ્વરૂપની પ્રાપ્તિ કરવી હોય ને તો ગુરુ મહારાજના ચરણે આવવાની જરૂર છે. આટલું કહી અને સદગુરુ મહારાજનો જય.
અમારે ગીતાબેને ભાઈઓને અને બહેનોને કોઈ ભરમ હોય તો કાઢી નાખજો. આજ સુધી તમે તો ભરમથી પજે લાગ્યા છો, પણ આ જીવતી શક્તિ તમારા હોમે દર્શન ધ્યાન, આત્મથી બોલે જ્ઞાન, આ શક્તિ કહેવાય, આ માતા કહેવાય. પેલું તો આપણે ખાલી પથરાના રોડા અને ચાર.